હર મહાદેવ.
હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ. તો મિત્રો આપણે મેળામાં આવ્યા છે, પણ આપણે એક અહીંયા કલાકાર છે ભાઈ ગાંડી ગીરના, બહુ સરસ મજાના ગીત ગાય છે. આપણે એમને પણ મળવાનું છે, તો સાથે સાથે એમને પણ મળી લઈએ. અને ચાલો હું પણ તમને એ લોકોની સાથે મળાવું તમને. તો ચાલો, આ છે મિત્રો, આ જે આપણે આગળ હાલી જાય છે એ છે ભાઈ ગીરની શાન હો. જો આન બાન અને શાન હો ભાઈ ગીરની.
ગીરની ખરેખર ભાઈ ગમે એટલા ભરી લ્યો ને તમે તમારે આમાં રણકોટા કરતી જાય હોય એ આ ગીરની શાન રિક્ષા.
અહીંથી જવાનું છે આપણે રાજુભાઈને મળવા. તો ભાઈ આ રસ્તો છે એ દ્રોણ જાય છે ને આ રસ્તો જાય છે એ કોદિયા જાય છે. ને મિત્રો અમે આજે આવ્યા હતા ભાઈ, આપણે અહીંયા દ્રોણેશ્વર મહાદેવ મેળો હતો, અહીંયા દર્શન કરવા માટે આવ્યા હતા, મેળાની મજા માણવા. પણ અમારે એક ભાઈને, બીજા ભાઈને પણ એકને મળવાનું હતું, જે પોતે રાજુભાઈ આહીર સિંગર, જેણે પોતા છે ને આખી ગાંડી ગીરને પોતાના અવાજ અને સુરથી ભાઈ ઝુમઝુમાવી ઉઠી છે ગાંડી ગીર. તો આજે આપણે એમને સાંભળવાના છે, એટલે અહીંયા એમને સ્પેશિયલ ખાસ મળવા માટે જ આવ્યા છે. તો અત્યારે અમે આ જગ્યાએ ઊભા છે ને હમણાં રાજુભાઈ આવશે. ગાંડી ગીરને આખી ઝમઝમાવી ઉઠી છે હો ભાઈ.
ગાંડી ગીરનું ઘરેણું એવા રાજુભાઈ સિંગર, જેમને હમણાં મળવાનું છે અને એમનો તમને લાઈવ અવાજ સંભળાવવાનો છે.
રાજુભાઈ આવે ત્યાં સુધી તમે બનેલા રહ્યો, પછી રાજુભાઈને તમને મળાવીએ અમે અને એમનો અવાજ આપણે સાંભળવાનો છે, જે પોતે ગાયક કલાકાર છે મોટા. તો ભાઈ આ પોતે રાજુભાઈ છે હો ભાઈ. આ તમે જો આવી ગયા આપણે જે સિંગર જેને આપણે સાંભળવાના છે, જે સ્પેશિયલ એને સ્પેશિયલ એમને મળવા માટે આવ્યા છે.
સોરી હો ભાઈ, મારે હે ને નોકરી રાડે બહુ સમજ્યા, એટલે મોડું થઈ ગયું યાર.
કેમ છે રાજુભાઈ?
આપણે રાજુભાઈ હો ભાઈ ગાંડી ગીરનું
જય માતાજી.
ગાંડી ગીરનું ઘરેણું હો ભાઈ.
ઘરેણું હો ભાઈ.
તો સ્પેશિયલ આપણે રાજુભાઈને સાંભળવા માટે ભાઈ સુરતથી આવ્યા છે ભાઈ, જેણે જેણે ગાંડી ગીરને ભાઈ આખી પોતાના અવાજથી સુરથી ભાઈ ખીલ ખીલાવી ઉઠી છે.
જય હો.
ખરેખર ભાઈ ગીરના એવા સરસ મજાના ગીત ગાય છે, ન પૂછો વાત. અને આજે તમને અમે તમને લાઈવ સંભળાવવાના છીએ. તો થોડીક વાર આપણે સામે જઈએ, પાણી છે ત્યાં, ત્યાં મસ્ત આપણે નજારો આવે છે.
સો ટકા પાકું પાકું. હાલો,
હાલો ઘડીક ત્યાં વહી જઈએ આપણે.
તો ભાઈ આવો સરસ મજાનો ભાઈ મછુંદરી નદીનો કાંઠો છે ભાઈ, ત્યાં તમે જોવા પાણી.
માતાજીની અસીમ કૃપા, આપણે આશીર્વાદ માગીએ કે એમની જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય. તો ચાલો આજે મળીએ આપણે રાજુભાઈ આહિરને. ચાલો તો એમના આપણે અવાજને સાંભળીએ.
વાહ ભાઈ,
જય માતાજી બધાને, જય દ્વારકાધીશ, જય માં મોગલ. આજે અમારે આંગણે મહેમાન અમારા ખાસ મિત્રો જીગરી જાનો છે, સુરતથી પધાર્યા છે. તો એમના એક ફરમાઈશ છે કે રાજુભાઈ તમે કંઈક તમારી કળા સંભળાવો, તમારી વાણી સંભળાવો. ત્યારે અમારા ભાઈબંધોને ગાંડી ગીર વિશે મારું હમણાં એક નવું આલ્બમ સોંગ રિલીઝ થયું છે કે હરિયાળી ગીરમાં બધાને આનંદ આવે એ ટાઈપના સુંદર મજાના શબ્દ છે કે હરખની હેલી છે આજ હરિયાળી ગીરમાં, એને હવ પુરાણો યા નદીઓના નીરમાં, હો ઝરણા ઓ ડુંગરથી એ વહેવાને લાગ્યા, એ ધન ધન ગીરના આજ ભાગ્ય જોને જાગ્યા, કે નદીને નાળા આજે આવી છલકાણા, નદીને નાળા આવી છલકાણા, વરસ્યો વરસાદ હરખે હૈયા હરખાણા, ઓ
Bye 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 bye.
ભાઈ ભાઈ
વરસ્યો વરસાદ હરખે હૈયા હરખાણા.
ભાઈ ભાઈ વાહ
વાહ ભાઈ વાહ, સરસ મજાનું ગીત, ખરેખર દિલ જીતી લીધું.
વાહ રાજુભાઈ વાહ.
જે આપણે સુરતથી સાંભળતા હતા એ આપણે આલ્બમ સોંગ એમનું સાંભળતા હતા અને આજે આપણે લાઈવ ગવરાવ્યું છે અને એમની સાથે બેઠા છીએ અત્યારે આપણે. ખરેખર ખૂબ જ મજા આવી હો.
ખરેખર રાજુભાઈ બહુ મજા આવી ગઈ છે અમને તમારું આ ગીત સાંભળીને. ભાઈ ગાંડી ગીરનું બહુ સરસ મજાનું ગીત ગાયું છે રાજુભાઈ, જે આપણે સુરતથી લાઈવ સાંભળવા માટે અહીંયા આવ્યા હતા અને આપણે લાઈવ પણ સાંભળી લીધું છે. તો બહુ સરસ મજાનું ગીત ગાય છે રાજુભાઈ આહીર પોતે. રાજુભાઈ હવે એક ભાઈબંધનું એક ગીત સંભળાવી ગયો, હાલો
હા, અહીં આવી જાવ તમે.
તો સંભળાવો રાજુભાઈ ભાઈબંધોનું ગીત જરાક અમને સંભળાવી દો અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ સંભળાવી દો. હાલો તમારા ફૂક તમારા અવાજથી.
હા, મારા જીગરી જાનો, મારા દોસ્તારો, મારા કલેજા આજે મારા આંગણે પધાર્યા હોય, મારા હાવજો, જ્યારે એમની ફરમાઈશ હોય, મારા મિત્રોની ફરમાઈશ હોય ત્યારે કે હર એક જન્મથી એ માંગી કસમથી ત્યારે મળી આવડી દોસ્તી, હો જીવવામાં જોડે પણ શ્વાસ છોડે ત્યારે જાવું હારે હોશથી,
Bye bye.
વાહ મારો ભાઈ વાહ,
તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને સાંટો એ તું, તું મારો દરિયો ને કાંઠો એ તું, તું આખો દરિયો ને સાંટો એ તું.
ને આટો એ તું
હા, મારા કલેજા દોસ્તોની મોજ. હા,
વાહ
હા મોજ,
હા
ભાઈ વાહ,
હા
વાહ
મારા ભાઈ વાહ.
વાહ રાજુભાઈ વાહ, તમે તો દિલ
વાહ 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 વાહ.
ગાંડી ગીરનું ઘરેણું હો મારો ભાઈ, ગાંડી ગીરનું ઘરેણું.
ખુશ કરી દીધું હો ભાઈ.
ગીરના તમામ લોકો રાજુભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને
અને ભાઈ એકવાર તમે સાંભળવા આવો રાજુભાઈ ને તમારું દિલ ન ખુશ થાય તો કહેજો અમને જ જો કે અહીંથી.
ગીરના તમામ લોકોને આ વિડીયો, ગીરના તમામ લોકોને આપણો આ વિડીયો શેર કરી દેજો અને આપણે આ ભાઈબંધને સપોર્ટ કરજો મારા કલેજાને ભાઈ.
thank you, thank you so much all friend.
ભાઈ ભાઈ વાહ,
જય માતાજી,
જય માતાજી હો.
જય માતાજી, જય
જય માતાજી,
મહાદેવ,
દ્રોણેશ્વર.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર.
હર હર મહાદેવ. ભાઈ ભાઈ. તો મિત્રો રાજુભાઈ આહીર પાસેથી આપણે સોરઠ ધરા જે ગાંડી ગીરનો આજે દોહો પણ સાંભળવાનો છે, જે મછુંદરી નદીના કાંઠે આપણને સંભળાવશે. તો સંભળાવો રાજુભાઈ, હાલો.
એ પણ આ તો સોરઠ આઠ સોરઠ અમારી જગ જૂની રે, સોરઠ સોરઠ ધરા અમારી જગ જૂની, આને ગઢ જૂનો જૂનો ઈ ગિરનાર. એ પણ એના આવાજ આવા હવાજડા હેંજળ પીવે હાર રે વાલા, એના નમણા નમણા એ બધા નર ને નાર.
ભાઈ
ભલે ગાંડી ગીર, ભલે કાઠિયાવાડ બાપ.
ભાઈ ગાંડી ગીર હો ભાઈ, ગાંડી ગીર ભાઈ ભાઈ
બાપો બાપો, કાંઈ નો ઘટે.
ભાઈ ભાઈ. બહુ સરસ મજાનું છે મિત્રો, ક્યારેક આવો અહીંયા તમે પણ જગ્યાનો આનંદ માણો. રમણ પાવ નીકળવાનું છે, આગળ ટાઈમ છે ને રાજુભાઈ પછી મેળા.
મળીએ ભાઈ પાકું, અત્યારે થોડુંક મારે થોડુંક કામ છે અને આનંદ આવ્યો ને ભાઈ.
તો મિત્રો આવી રીતનું કંઈક રાજુભાઈ ભાઈ આપણને સરસ મજાનું સોંગ સંભળાવ્યું છે.
હે.
તો મિત્રો તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને રાજુભાઈને સપોર્ટ કરજો, કારણ કે એણે બહુ સરસ મજાનું આપણને સોંગ સંભળાવી દીધું છે ગાંડીગીરના ખોળે અને મસુંદી નદીના કાંઠે. તો ચાલો બધાને જય માતાજી, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. આવજો, હાલો.